તો અસામાજિક તત્વોનો આતંક મચાવતો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે ભાવનગરમાં ખુલ્લી તલવારો સાથે અસામાજિક તત્વોએ મચાવ્યો છે આતંક. તો ખારગેટ વિસ્તારમાં એક શખ્સ ખુલ્લી તલવાર સાથે જોવા મળ્યો, ત્યારે મોબાઈલના દુકાન ધારક સાથે સ્કૂટર મામલે માથાકૂટ સર્જાઈ હતી. ત્યારે બે ઈસમો દ્વારા દુકાનધારક સાથે માથાકૂટ કરી ગાડીને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે દુકાનધારકે પોલીસ મથક પહોંચી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મોબાઈલની દુકાનધારક સાથે માથાકૂટને લઈને તલવારો સાથે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. ત્યારે અસામાજિક તત્વોનો આતંક ભાવનગરમાં જોવા મળ્યો. ત્યારે અસામાજિક તત્વોનો આતંક મચાવતો વિડીયો પણ સામે આવ્યો, જેમાં ભાવનગરમાં ખુલ્લી તલવારો સાથે અસામાજિક તત્વોએ મચાવ્યો છે આતંક. ત્યારે ભાવનગરના ખારગેટ વિસ્તારમાં એક શખ્સ ખુલ્લી તલવાર સાથે જોવા મળ્યો. ત્યારે મોબાઈલની દુકાનના ધારક સાથે સ્કૂટર મામલે માથાકૂટ સર્જાઈ હતી. ત્યારે બે ઈસમો દ્વારા દુકાનધારક સાથે માથાકૂટ કરી ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે દુકાનધારકે પોલીસ મથક પહોંચી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે.